ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે પાણીનો ટાંકો જર્જરિત હાલતમાં, તંત્ર ઘોર નિંદ્રામાં. ધોકડવા ગામે દેવી પૂજક વિસ્તારમાં મોતનો મલાજો સત્તા તંત્રની આંખો નથી ઉઘડતી. ધોકડવા ગામના સેવાડે દેવી પૂજક વિસ્તારમાં આવેલ પાણીના ટાંકાની હાલત એકદમ ગંભીર. તંત્રને વારંવાર રહીશો દ્વારા રજૂઆત છતાં તંત્રનું પેટનું પાણી નથી હલતું. શું તંત્ર મોતનું તાંડવની રાહ જોઈ રહ્યું છે? રહીશો દ્વારા ધોકડવા ગ્રામ પંચાયતને વારંવાર મૌખિક રજૂઆત છતાં આ મોતનો મલાજો ગમે ત્યારે રહીશોના મકાન પર પડે તેવી દહેશતમાં જીવાતા જીવતા રહીશોએ ટીવી એટીનના કેમેરા સાથે તેની વેદના ઠાલવી. શું હર વખતની જેમ દુર્ઘટના થયા પછી તંત્ર હરકતમાં આવશે, પછી તપાસનો ધમધમાટ શરૂ થશે? જો આ ટાંકો અંદાજિત પચાસ વર્ષ જૂનો હોય તેવું ત્યાંના રહીશો દ્વારા જાણવા મળ્યું છે. આ ટાંકાની દુર્ઘટના ત્યાં પછી જવાબદાર લોકોને ગોતવાના નાટક કરવા કરતા હજી દુર્ઘટના બની નથી ત્યાં નિકાલ કરવામાં આવે તો જુદી જુદી ટીમો બનાવી તપાસના નાટક કરવાના પડે તો જો આ ટાંકા જો જલ્દીમાં જલ્દી નિકાલ કરવામાં આવે તો શું આ ટીવી એટીનના અહેવાલ બાદ તંત્રની આંખો ખુલશે કે નહીં, કે પછી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે, એ પણ એક સવાલ છે. ધોકડવા ગામના દેવીપૂજક વિસ્તારમાં રહેતા રહીશોની માંગ છે કે આ ટાંકાનો જલ્દીમાં જલ્દી નિકાલ કરવામાં આવે. Manu Kava, T V eighteen news, Gir Gadhada.
માનવ રમજુભાઈ.
રમજુભાઈ, ટાંકાની હાલત શું છે?
ટાંકાની બાજુમાં અમે રહીએ છીએ. ટાંકાની બાજુમાં જરાક વરસાદ થાય છે કે જરાક પવન આવે છે એટલે અમને બહુ બીક લાગે છે, પણ આ ગામમાં કોઈ ધ્યાન દેતા નથી. બરાબર, અમારે રહેવું કેવી રીતે? બરાબર.
છે દાદા, શું કહેવાનું છે તમારું?
આ ટાંકાની હાલત હાવ ખરાબ છે. માથે પાણા ઉડી ઉડી આવે છે. આ ટાંકો પડે એમ છે, પણ ગામનાને કહી છીએ પણ આ કોઈ સંભાળી લેતું નથી. આને વહેલી તકે આની સારવાર કરે તો સારું.
ઘણા વખત આવું કરેલું
અમે આમાં ઘ- ઘણી રજૂઆત કરી છે ગામનાને કે આ ટાંકો હવે કાઢી નાખો તો સારું છે, કે મકાન આ ટાંકો પડશે એટલે હજારો માણસ મરશે આમાં.
સૌજીભાઈ પુનાભાઈ.
સૌજીભાઈ, આ ટાંકાની હાલત શું છે અત્યારે?
ટાંકાની હાલત અટાણે સાહેબ બહુ ખરાબ છે. ઘણા વખતે તંત્રને બધાને વાત કરી, બરોબર, એમાં કોઈ ધ્યાન દેતું નથી.
હમ
છતાં અમારા દેવી પૂજક સમાજ અને મુસલમાનભાઈ સમાજ એ બધા સારી બાજુ રહે, ભાગી ભાગીને બીજા ઠેકાણે વ્યા જાય તો એ પણ કોઈ ધ્યાન નથી દેતું.
મુસ્લિમ સમાજ
એટલે આગળ એવું અમારું કહેવાનું છે કે હવે આ વણના ચોમાસાની માટે વણ ધ્યાન દે તો બહુ સારું છે, નકર આમાં બહુ હેરાન કોઈ માણસો થાય કે એવું શક્યતા છે આની.
ટાંકામાં શું હાલત છે અત્યારે ટાંકાની?
આ ટાંકાની હાલત હાવ પડવો પડવો થઈ ગયો છે હવે કઈ હાવ.
ને મકાનમાં પાણા ઉડી ઉડી આવે છે.
હા, બધે ઉડી ઉડીને આવે છે કાંકરા ને બધું. હાવ મુદત પૂરી થઈ ગઈ ટાંકાની હાવ હવે હાવ.
આખો પાડો અમે
હાવ અડે
પવન હોય તમારે
ખાલી કરી દીધો હવે.
તો આખો બધા અમે થોડી થોડી બહાર વૈયા જઈશ બધા.
વાવાઝોડું પવન હોય તો મારે બીજાને ઘેર ઉડી જવું પડે છે.
હા,
હા, અમે ભાગી ગયા હતા,
આઘું આઘું ઉડી જવું પડે.
ટાંકાની તો હાવ.
બધા ભાગી ગયા હતા પાડોના.
આ ટાંકો માથે આવે, બાળ બધા મારા ઘર ખોરડા જાય.
હા, બાજુમાં જ મકાન છે અમારા હાવ.
ટાંકાની શું હાલત છે અત્યારે?
ટાંકાની હાલત છે, વાવાઝોડું આવે ને તો આખો ટાંકો હલે
હા.
આ પાણા પડે મકાન માથે.
અને કાંકરીયું જો અહીંયા અમારા ઘરમાં ઉડી ઉડીને આવતું તો છોકરા ધોડી ધોડીને બહાર નીકળી ગયા.
અટાણે
હમ.
એની વ્યવસ્થા કરો ગમે તે.
પછી બાજુવાળા ઘરમાં વૈયા, બાજુવાળા મકાન હતા ને ત્યાં વૈયા ગયા. આ લોકો બધા ભાગ્યા હતા પાડોશી.
પડે એમ ટાંકો.
હવે વૈયા છે.
બધા પાડોશી ભાગ્યા હતા. ટાંકો હલતો હતો તે.
માથે પાણી.